નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું gtpl જૂનાગઢ ન્યૂઝમાં. લાંબા સમયથી મતદારો જે દિવસની રાહ જોઈ રહ્યા હતા તે દિવસ અંતે આવી પહોંચ્યો છે. એવું કહેવાય છે કે પાંચ વર્ષમાં તમામ દિવસો કદાચ રાજકીય નેતાના હોઈ શકે, પરંતુ એક દિવસ એક દિવસ મતદારોનો હોય છે અને એ દિવસ ગુજરાતમાં આવતીકાલે છે. ત્યારે લોકશાહીનું મહાપર્વ આપણે સૌ ઉત્સાહભેર ઉજવીએ અને અવશ્ય મતદાન કરીએ તેવી અપીલ સાથે આપણે શરૂઆત કરીએ આજના મુખ્ય સમાચારની. કાલે ગુજરાતમાં ઉત્સાહભેર ઉજવાશે લોકશાહીનું મહાપર્વ. રાજ્યની પચીસ સહિત અગિયાર રાજ્યની ત્રાણું બેઠકો માટે ત્રીજા તબક્કાનું થશે મતદાન. છ્યાસી જૂનાગઢ વિધાનસભા મતક્ષેત્રમાં ઈવીએમ અને વીવીપેટ તેમજ અન્ય ચૂંટણીલક્ષી સામગ્રી લઈને સ્ટાફ થયો રવાના. બહાઉદ્દીન કોલેજ ખાતે કરવામાં આવી કામગીરી. અવશ્ય મતદાન કરીએ લોક જાગૃતિના અંતિમ ચરણમાં કૃષિ યુનિવર્સિટી ખાતે યોજાઈ run for vote event. Collector સહિત છસો છસોથી વધુ લોકોએ લીધો ભાગ. અને વલ્લભ જયંતિ નિમિત્તે રઘુવંશી સમાજે કરી સામૂહિક આરતી, તો મોટા મંદિરેથી નીકળી ભવ્ય શોભાયાત્રા. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.